15મી ઓગસ્ટ વિશે સ્પીચ. વંદે માતરમ, જય હિન્દ. મારા પ્રિય વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છીએ. આ એક એવો દિવસ છે જે આપણને તે મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરવાની તક આપે છે, જેમણે આપણી આઝાદી માટે ખૂબ જ બલિદાન આપ્યું હતું. 1947માં આઝાદી મેળવવી એ એક ઐતિહાસિક ક્ષણ હતો. સદીઓના ગુલામીના શાસન પછી ભારતે આખરે સ્વતંત્રતાનો સ્વાદ માણ્યો. આ એક લાંબો અને કઠિન સંઘર્ષ હતો, જેમાં ઘણા લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહર નહેરુ, રાણી લક્ષ્મીબાઈ, ભગતસિંહ, આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદી અનંત છે. તેમના બલિદાન અને સમર્પણને ક્યારેય ભૂલી શકાય તેમ નથી. આઝાદી એ માત્ર એક શબ્દ નથી, પણ એક ભાવના છે. તે સ્વતંત્રતા, સમાનતા અને ન્યાયની ભાવના છે. આઝાદીનો અર્થ છે આપણા પોતાની નસીબ નક્કી કરવાનો અધિકાર, આપણી પોતાની રીતે જીવવાનો અધિકાર અને આપણા સપનાઓને પૂર્ણ કરવાનો અધિકાર. પરંતુ આઝાદી સાથે જવાબદારી પણ આવે છે. આપણે આપણા દેશના નાગરિકો તરીકે આપણી ફરજો નિભાવવી જોઈએ. આપણે દેશના વિકાસમાં યોગદાન આપવું જોઈએ અને તેને વધુ સારું બનાવવા માટે કામ કરવું જોઈએ. આપણે શાંતિ અને સંવાદિતાના મૂલ્યોને જાળવવા જોઈએ અને દરેક ભારતીયો વચ્ચે ભાઈચારો કેળવવો જોઈએ. આજે જ્યારે આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે આપણા દેશના ભવિષ્ય વિશે પણ વિચારવું જોઈએ. આપણે કેવો દેશ બનાવવા માંગીએ છીએ? આપણે આપણી આવનારી પેઢીઓને શું વારસો આપવા માંગીએ છીએ? આપણે એક એવો દેશ બનાવવા પ્રયાસ કરવો જોઈએ જે મજબૂત, સમૃદ્ધ અને ન્યાયી હોય.
એક એવો દેશ જ્યાં દરેકને સમાન તકો મળે અને જ્યાં દરેકને તેમના સપનાઓને પૂર્ણ કરવાની તક મળે. એક એવો દેશ જે આખા વિશ્વ માટે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક બને. વંદે માતરમ. ભારત માતા કી જય. આભાર.